junagadh જિલ્લામાં પોરબંદર લોકસભા બેઠકના ઉમેદવાર મનસુખ માંડવિયાએ ચૂંટણીના ત્રીજા ચરણનો પ્રવાસ કર્યો. મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં મેંદરડા માર્કેટિંગ યાર્ડ ખાતે બેઠક યોજાઈ. બેઠકમાં મનસુખ માંડવિયાએ નિવેદન આપતા કહ્યું કે ઘેડ પંથકની પાણી ભરાવાની સમસ્યા નિવારવામાં આવશે, જેના માટે ગુજરાત સરકારે રૂપિયા 10 કરોડ મંજૂર કર્યા છે. આગામી લોકસભા ચૂંટણીમાં 370+ અને એનડીએની 400+ સાથે ભાજપા સરકાર બનવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
પોરબંદર લોકસભા ક્ષેત્રની અંદર મારા ત્રીજા ચરણનો પ્રવાસ કાર્યક્રમ ચાલુ થયો. સવારથી કેશોદ, વંથલી, મેંદરડા કેટલાક સામાજિક કાર્યક્રમમાં પણ મને જવાનો અવસર મળ્યો, કાર્યકર્તાને મળવાનો પણ અવસર મળ્યો, જનતાને સીધા મળવાનો પણ અવસર મળ્યો. જનતાનું ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનો વિશ્વાસ મેં જોયો, મોદીજી પ્રત્યેની શ્રદ્ધા મેં જોઈ. રાજ્યનો અને દેશનો હર કોઈ નાગરિક એ પ્રધાનમંત્રીજીના વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટે અત્યારે ભારતીય જનતા પાર્ટીની સાથે છે. હું એટલું ચોક્કસ કહીશ કે ભારતીય જનતા પાર્ટી 370+ અને એનડીએ 400+ સાથે મોદીજીના નેતૃત્વમાં પુનઃ એકવાર એનડીએની સરકાર બનશે.